તો આજે આપણે જોઈએ ધોરણ સાતનો જે સત્ર બીજું છે, યુનિટ વન એમ આઈ લોસ્ટ, એનો બીજો ભાગ જોઈએ. તો બીજા ભાગની અંદર આપણે જોઈએ તો Read the sentence and say whether they are true or false. એટલે કે નિધાના નીચેના વાક્યો વિધાનો ખરા છે કે ખોટા છે તે તમારે જણાવવાનું છે. તો પહેલું વાક્ય છે કે The hospital is opposite the airport. એટલે કે જે હોસ્પિટલ છે, હોસ્પિટલ એ એરપોર્ટની કેવી છે? ઓપોઝિટ દિશામાં છે. તો એ કેવું છે? ટ્રુ છે. કારણ કેમ કે રસ વચ્ચે શું છે? રસ્તો. હવે બીજું વિધાન જોઈએ. The town hall is between the library and school. The town hall is between the library and school. તો અહીંયા દેખો, ટાઉન હોલ, ટાઉન હોલ એ લાઇબ્રેરી અને સ્કૂલના વચ્ચે છે. તો લાઇબ્રેરી અને સ્કૂલ આ રહી, તો લાઇબ્રેરી અને સ્કૂલના વચ્ચે ટાઉન હોલ નથી. તો આ વિધાન કેવું છે? ખોટું. ટાઉન હોલ ઉપર છે, બરાબર? એટલે બીજા નંબરનું વિધાન કેવું આવશે? ખોટું આવશે. The hospital is at the corner of M G Road. Hospital, તો હોસ્પિટલ ક્યાં છે ભાઈ? એમજી રોડના કોર્નર ઉપર જ છે, ખૂણા ઉપર છે. તો એ વિધાન કેવું છે? ટ્રુ. પછી The library is opposite the school. Library is opposite the school. તો જે લાઇબ્રેરી છે એ સ્કૂલની વિરુદ્ધ દિશામાં છે, ઓપોઝિટ છે. તો એ વિધાન કેવું છે? ખરું છે. The bus stop the bus stop is behind the hotel. The bus stop is behind the hospital hotel. તો અહીંયા બસ સ્ટોપ આવ્યું અને હોટેલ, તો આ હોટલ છે. તો bus stop is behind the hotel. તો હોટલની પાછળ શું છે? Bus stop. તો એ વિધાન કેવું છે? ખરું છે. તો હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન બે. Fill in the blank using the word in the box. The bank is ખાલી જગ્યા M G Road and Airport Road. તો જે બેંક છે એ at the corner of M G Road and airport. Bank bank જોઈએ તો બેંક ક્યાં આવેલી છે? Bank is at the corner of M G Road અને એરપોર્ટ રોડ. તો આ રહ્યો એરપોર્ટ રોડ, આ છે એમજી રોડ, એના ખૂણા ઉપર આવેલી છે બેંક. પછી બીજું વિધાન છે The railway station is next to the post office. તો રેલવે સ્ટેશન તો railway station is next to the post office. તો આપણે ડાયાગ્રામની અંદર જોઈએ, The railway station is next to the post office. તો આ રેલવે સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ એના પછી છે. તો the railway station is next to the post office. Post office પછી શું આવશે? આ પોસ્ટ ઓફિસ અને આ છે રેલવે સ્ટેશન. તો રેલવે સ્ટેશન પછી પોસ્ટ ઓફિસ છે. તો the railway station is next to post office. પછી ત્રીજું વાક્ય છે, The bus stop is behind the hotel. The bus stop is behind the hotel. Bus stop એ હોટલની પાછળ છે. તો અહીંયા બસ સ્ટોપ છે, હોટલ હોટલની આ છે બસ સ્ટોપ અને આ હોટલ છે. તો હોટલની ક્યાં છે? તો બિહાઇન્ડ, બિહાઇન્ડ એટલે પાછળ. પછી આગળનું વિધાન જોઈએ. The town hall is near the bank. The town hall is near the bank. તો દેખો અહીંયા town hall near the bank, તો આ છે બેંક અને ટાઉન હોલ, તો આ છે ટાઉન હોલ. તો ટાઉન હોલ ક્યાં છે? બેંકની નજીક છે, નિયર. પછીનું પાંચમા નંબરનું સેન્ટેન્સ જોઈએ. The library is ખાલી જગ્યા ટુ the school. તો બિહાઇન્ડ. લાઇબ્રેરી એ શાળાની શું છે? સ્કૂલની બિહાઇન્ડ એટલે પાછળ. તો લાઇબ્રેરી છે એ સ્કૂલની ક્યાં છે? પાછળ. પછી આગળનું છઠ્ઠા છઠ્ઠા નંબરનું સેન્ટેન્સ જોઈએ. The cinema hall is between the town hall and the bank. Cinema hall, તો સિનેમા જે હોલ છે એ ટાઉન હોલ અને બેંકની વચ્ચે છે. ટાઉન હોલ એન્ડ બેંકની વચ્ચે સિનેમા હોલ છે. ટાઉન હોલ અને બેંકની વચ્ચે સિનેમા હોલ છે. સાતમા નંબરનું વાક્ય, the airport is ખાલી જગ્યા the hospital. Airport A in front of, in front of એટલે ની આગળ, તો hospital. The airport airport is in front of hospital. તો હોસ્પિટલની આગળ શું છે? ઇન ફ્રન્ટ ઓફ કહી શકાય તો એરપોર્ટ. તો એરપોર્ટની આગળ હોસ્પિટલ એરપોર્ટની આગળ છે. The park is opposite the hospital. Park અને હોસ્પિટલની વાત કરીએ તો અહીંયા આ પાર્ક છે અને આ છે hospital. The park is opposite the hospital. તો હોસ્પિટલની ઓપોઝિટ દિશામાં શું છે? પાર્ક. હવે નવ નંબરનું સેન્ટેન્સ જોઈએ. The police station is near the airport. The police station, તો અહીંયા police station is near the hospital. તો આ છે hospital. The police station is near the, અહીંયા પોલીસ સ્ટેશન, આ police station, police station is near the airport. તો એરપોર્ટની નજીક છે. Police station is near the airport. પછી દસ નંબરનું વાક્ય જોઈએ. The post office is next to the police station. The post office is next to the police station. તો પોલીસ સ્ટેશન પછી શું આવશે? Post office. Police station પછી શું આવશે? Post office. તો આ હતું ફકરા નંબર અને પેજ નંબર તેરના જવાબો. તો તમે વ્યવસ્થિત જોઈને તમારું હોમવર્ક કરી શકો છો. હવે આપણે આગળ જોઈએ. પ્રશ્ન નંબર છ, What do these symbol mean? Use the clues given in the bracket. હવે આ જે સિમ્બોલ આપેલા છે એના આધારિત જે બ્રેકેટની અંદર જે શબ્દો આપેલા છે, તમારે શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યાઓ ભરવાની છે. તો પહેલું છે, આ સીધું નિશાન છે અને ઉપર ચોકડી, તો it's straight ahead. બીજા નંબરે લેફ્ટ સાઈડ તીર બતાવેલું છે, તો ટર્ન લેફ્ટ. પછી રાઈટ સાઈડ તીર બતાવેલું છે, તો ટર્ન રાઈટ. પછી સીધે સીધું તીર બતાવેલું છે અને જમણી સાઈડ શું કરેલું છે? ક્રોસ, તો it's on the right. એના પછી જે તીર છે એની લેફ્ટ સાઈડમાં શું છે? ક્રોસ, તો it's on the left. તો મિત્રો, આ હતા પ્રશ્ન નંબર છના જવાબો. હવે પ્રશ્ન નંબર સાત જોઈએ. તો Where will you see these instruction sign? Use the clues given in the bracket. તો Do not pluck flower. હવે આવું તમને ક્યાં જોવા મળે? ઇન્સ્ટ્રક્શન એટલે તમારું ધ્યાન ખેંચે એવું વાક્ય ક્યાં જોવા મળે? તો Do not pluck flower એટલે કે ફૂલ છોડના ફૂલ તોડશો નહીં. તો ગાર્ડન એટલે કે બગીચાની અંદર.
Do not touch the statue એટલે કે મૂર્તિને ટચ કરશો નહીં. તો મ્યુઝિયમ, ટચ એટલે સ્પર્શ કરવો, તો મૂર્તિને સ્પર્શ કરશો નહીં. પછી ઇન્ક્વાયરી, ઇન્ક્વાયરી માટે ક્યાં જવું પડશે? તો રેલવે સ્ટેશન. ઇન્ક્વાયરી એટલે પૂછપરછ. એક્સરે રૂમ તો હોસ્પિટલ. પછી મની ઓર્ડર વીપીપી કરવું હોય તો પોસ્ટ ઓફિસ. પછી કેશિયર, તો કેશિયર કયો હશે? બેંક. પછી do not tease animal એટલે કે પ્રાણીઓને ખીજવા નહીં, તો ક્યાં છે? ઝૂ એટલે પ્રાણી સંગ્રહાલયમાં. ટીચર્સ રૂમ તો સ્કૂલ, સ્કૂલની અંદર હશે ટીચર્સ રૂમ. હવે આપણે જોઈએ પેજ નંબર ફિફ્ટીન. તો Draw map of your area, village, town, city. હવે મેં જે રીતે નીચે ડાયાગ્રામ ભર્યો છે એના અનુસંધાનમાં મેં અહીંયા ડાયાગ્રામ દોર્યું છે. તો અહીંયા સ્કૂલ છે, માર્કેટ, સિગ્નલ, ટેક રાઈટ, પછી ટેમ્પલ, હાઉસ અને તો આ રીતે ડાયાગ્રામ બતાવેલો છે. એના આધારિત આપણે સંવાદ પૂરો કરીશું. તો ફરીથી તમે જોઈ શકો છો મિત્રો ચિત્રને વ્યવસ્થિત. ચલો આપણે આગળ જોઈએ પછી. Your friend is in the market. તમારો મિત્ર કયો છે? માર્કેટ એટલે કે બજારની અંદર છે. Give her him instruction to reach your house. તમારે ઇન્સ્ટ્રક્શન એટલે કે એનું ધ્યાન દોરવાનું છે કે રીચ એટલે પહોંચવું, યોર એટલે હાઉસ એટલે કે તમારા ઘરે કેવી રીતે પહોંચી શકે એના માટે તમારે માર્ગદર્શન કરવાનું છે. તો your friend કહે છે, Hi, I am in the market now. અત્યારે હું બજારમાં છું. How should I reach your house? હું તારા ઘરે કેવી રીતે પહોંચી શકું? તો યુ તો ગો સ્ટ્રેટ એટલે કે સીધા જાઓ, ફ્રોમ the market, માર્કેટથી સીધે સીધા ચાલો. પછી your friend કહેશે ઓકે, ધેન અને પછી તો તમે કહેશો કે Turn left at the traffic signal. જો ટ્રાફિક સિગ્નલ આવે એની ડાબી સાઈડ શું કરજો? ટર્ન લેજો. પછી તમારો મિત્ર કહેશે કે your friend કહેશે કે Should I walk or take a rickshaw? શું હું ચાલતો આવું કે રિક્ષામાં આવું? તો કહેશે કે યુ તમે શું કહેશો કે Walk past the school. હવે આગળ આપણે જોઈએ પેજ નંબર સિક્સટીન. તો page number sixteen, your friend કહેશે કે All right, what next? અને પછી શું? તો યુ કહેશે કે Take the second right. Second right એટલે કે બીજો વળાંક લેવાનો, રાઈટ એટલે જમણી બાજુ. પછી your friend કહે સેકન્ડ રાઈટ, તો તમે કહેશો એટલે કે Yes, my house is ને યુ એટલે તમે કહેશો કે yes, my house is next to the temple. એટલે કે મારું જે ઘર છે મંદિર પછી છે. તો your friend કહેશે, Great, I am coming. તો યુ તમે કહેશો કે ring the bell when you reach. Reach એટલે પહોંચવું થાય, વેન એટલે જ્યારે, રિંગ the બેલ એટલે કે ઘંટડી વગાડી, તમે જ્યારે પહોંચી જાઓ ત્યારે ઘંટડી. Your friend કહેશે ઓકે. You કહેશે, you friend કહેશે ઓકે છે. યુ તમે પણ કહેશો ઓકે, સારું. Your friend કહેશે, શ્યોર, thank you. તો આ તો મિત્રો યુનિટ વનનો જે બીજા નંબરનો ભાગ જે બાકી હતો તે ભાગ આપણે જોયું. હવે પછી આપણે ચેપ્ટર જોઈશું unit two step by step.